Ram Ram ને સીતારામ. તો કેમ છો બધા? મજામાં ને મજામાં છે? તો અમે પણ મજામાં છીએ. તો આજે છે મારો જન્મદિવસ, તો આપણે બધા મહેમાન ભેગા થઈ ગયા છે. તો આપણે જો બધાએ આપણે બધી તૈયારી કરી લીધી છે. તો આપણે જો બધા જો કામ કરે છે. આપણે જો અહીંયા પાવ પડ્યા છે, આપણે પકોડા બનાવવાના છે. જો જો કાકી કાઢે છે. તો આજે આપણે પકોડા બનાવવાના છે. આપણે પિથલપુરથી લઈ આવ્યા. તો આપણે બટાટા બાફવાની જરૂર છે. તો લાપસી બનાવવા. જો પાવ દેખાડે કાકી, પકોડા બનાવવાના એટલે આ બ્રેડ. આપણે તો બધા મહેમાન કેવા મસ્ત બેઠા છે. અડધા બાયણે બેઠા, મામા ને બધા બાકી છે આવવાના.
હાલો લાપસી ખાવા.
આ તો અમે બધાય પકોડા બનાવી છે. મારો જન્મદિવસ છે તોય હું બનાવું ભેગી ભેગી. બોલો જો. તો આપણે હવે બધે જમવાની તૈયારી કરી, જમવાની તૈયારી કરી, જમી લઈ. તો આપણે બધા જમશું ત્યારે ફરી વિડીયો બનાવશું. ત્યાં સુધી બધાને બાય બાય અને ટાટા. રામ રામ ને સીતારામ. તો કેમ છો બધા? મજામાં અને મજામાં જ છે? તો અમે પણ મજામાં છીએ. તો આજે છે મારો જન્મદિવસ, તો આપણે બધા બર્થડે પાર્ટીમાં આવી જશે બધા. તો આપણે જો બધી આજે પકોડા બનાવવાના છે. લીધું બનાવવાના પકોડા આપણે. આ જો આ એ કહે છે આ મારે બર્થડેમાં આવી છે કા. તો જો આપણે બધા આવ્યા મહેમાન છે.
મારે પકોડા બનાવવાના.
જો આ નીચે કહે કે મારે પકોડા બનાવવા. આપણે બધાને પકોડા ભેગા જ બનાવવા, કેમ બનાવવાને? આપણે બધા મહેમાન આવી ગયા છે. બધા મારી બર્થડે પાર્ટીમાં આવી ગયા છે. જો તો અડધા બાયણે બેઠા છે, અડધા અહીંયા છે. આ તો પકોડાની પાર્ટી છે. આપણે પકોડા, લાપસી બધું એવું છે.
હું તો પાણી પીવું છું.
ઠીક, તો સારું.
એટલે છે ને ચટણીનું પાવ.
તો આપણે બધા આવી ગયા તો હવે આપણે જમવાનું થાય ત્યાં ફરી વિડીયો બનાવશું. કેમ, સાચી વાત ને?
હા હો, એકદમ સરસ.
તો હવે આપણે જમીન પકોડા તૈયાર થઈ જાય ત્યાં સુધી બધાને બાય બાય.